આજે નરોડા વિધાનસભા મત વિસ્તારના ઉત્તર ઝોનની કુલ અગિયાર શાળાઓની પાંચસો વિદ્યાર્થીનીઓને પીરિયડ સંબંધી જાણકારી, માન્યતા અને ગેરમાન્યતાઓની સમજ તેમજ તે સમય દરમિયાન રાખવી પડતી તકેદારી સંદર્ભે કૈલાસ રિયાલ્ટી પ્રાઇવેટ લિમિટેડના ઉપક્રમે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પાંચસો વિદ્યાર્થીનીઓને મેન્સ્ટ્રલ કીટનું વિતરણ કરાયું હતું. આ પ્રસંગે અમદાવાદના મેયર શ્રીમતી પ્રતિભાબેન જૈન, નરોડા વિધાનસભાના યુવા મહિલા ધારાસભ્ય ડોક્ટર પાયલબેન કુકરાની, અમદાવાદ મ્યુનિસિપલ સ્કૂલ બોર્ડના ચેરમેન શ્રી સુજયભાઈ મહેતા, કૈલાસ રિયાલ્ટી પ્રાઇવેટ લિમિટેડના એમડી સહિતના મહાનુભાવો હાજર રહ્યા હતા. અમદાવાદ ટ્રાફિક પોલીસે હાથીજણ સર્કલ નજીકથી પાંચસો રૂપિયાના દરની અઢારસો બાવન નકલી નોટો સાથે ત્રણ આરોપીને ઝડપી લીધા હતા, જેમાં અમદાવાદ શહેરમાં હાલ રથયાત્રાને પગલે સઘન ચેકિંગ ચાલી રહ્યું છે, જેને પગલે અમદાવાદ ટ્રાફિક પોલીસે હાથીજણ સર્કલ નજીક એક શંકાસ્પદ કાર રોકાવી તપાસ કરતા તેમાંથી નકલી ચલણી નોટો મળી આવી હતી. ત્યારે પોલીસે પાંચસોના દરની નવ પોઈન્ટ છવ્વીસ લાખની કિંમતની નકલી નોટો કબજે કરી કારમાં સવાર મેહુલ સોની, નિખિલ સોની અને વિશાલ નામના આરોપીઓની ધરપકડ કરી હતી. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમે નિકોલમાં આવેલ અંકુર ટેનામેન્ટના એક મકાનના બાથરૂમમાંથી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે, જેમાં ક્રાઇમ બ્રાન્ચની ટીમને બાતમી મળી હતી કે નિકોલ ચાર રસ્તા પાસે આવેલ અંકુર ટેનામેન્ટમાં કેટલાક શખ્સો મકાનમાં દારૂનો જથ્થો રાખી વેચાણ કરી રહ્યા છે, જેના આધારે પોલીસે અહીં દરોડો પાડતા મકાનના બાથરૂમમાંથી દારૂની એકસો આઠ બોટલો, એકસો તેતાળીસ ક્વાર્ટર્સ અને અડતાલીસ બિયરના ટીન મળી આવ્યા હતા. પોલીસે અહીંથી અભિષેક રાજપૂતની ધરપકડ કરી પૂછપરછ કરતા આ દારૂનો જથ્થો રાજસ્થાન ખાતે રહેતા યુવકે મોકલ્યો હતો અને સાબરમતીમાં રહેતા યુવકે મંગાવ્યો હોવાનું કબૂલ્યું હતું.